થોડા પૈસા રામાધણી આપણે ફાઉન્ડેશન છે એમાં વાપરવાના,
હા, એમાં એવું છે કે જ્યારે આપણે સ્ટોલ કર્યો હતો ત્યારે એવો કોઈ પણ પ્રકારનો વિચાર નહોતો, પણ પછી બધા લોકોનો સાથ અને સહકાર એટલો મળ્યો અને આપણને એવું લાગ્યું કે ભગવાનની થોડીક આપણી પર દયા છે, અને એના લીધે એવું વિચાર્યું કે અહીંયાથી જેટલા પણ ખરીદી કરે છે જેટલા લોકો, એમાંથી અમુક ટકા રકમ આપણે સેવાના કાર્યમાં વાપરશું. અને બીજી વાત કે અહીંયા પાછળ આપણે સળિયા મૂકેલા છે, કારણ કે ઉત્તરાયણ એમાં એવું છે, ઉત્તરાયણ બધા મોજ મજા માટે તો મનાવે જ છે, પણ અમુક લોકો માટે આ એક પ્રકારની સજા બની જાય છે.
થોડુંક ભગવાનમાં પણ પૈસા વાપરવામાં આવશે તે હાટુ આપણે વિડીયો બનાવ્યો છે. બાકી આપણે પ્રમોશન કાંઈ એવું છે નહીં, દિલથી જ બનાવ્યો છે. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય રામાપીર.
અઢી હજાર મીટર હોય તો પાવાના સો રૂપિયા, ત્રણ પાંચ હજાર મીટર હોય તો એના પાવાના બસો થી ત્રણસો રૂપિયા જેવો ચાર્જ હોય છે. બોલવામાં શરમાવ છો? બસ જો બધા લોકો એમ કે ડેન્જર છે વર્ધમાન. નોર્મલી પ્લાસ્ટિક અને જે મોટી સાઈઝની પતંગો છે અત્યારે એ આપણી પાસે અવેલેબલ છે. એમાં એ પંદર રૂપિયાથી સ્ટાર્ટ થાય અને છેક સાડી ત્રણસો રૂપિયાનો પંજો. ઉપર તમે જુઓ જે પંજો દેખાય છે સાડી ત્રણસો રૂપિયાની ખાલી પાંચ પતંગ આવે છે. પછી
મોટી ફિરકીનો શું ભાવ છે?
એમાં એવું છે, ફિરકીમાં પણ ઘણી બધી વેરાયટી છે.
બધાને સ્વાગત છે તમારું ભીલ વિજય વ્લોગમાં. આપણે આવી ગયા છીએ અલખ ધણી પતંગ ભંડારમાં. અહીંનો શું રેટ છે, પતંગનો શું ભાવ છે, રીલનો શું ભાવ છે એ હું સંતોષભાઈ આપણે એના ઓનર છે એને પૂછીને આપણે વિડીયોમાં તમે બધા બન્યા રહેજો, તમને બધી ખબર પડશે.
તો પહેલા તો આપણે દસ દિવસ આ સ્ટોલ શરૂ કર્યો હતો અને આપણી પાસે જે કાંઈ પણ સારી સારી વેરાયટી હતી જે આપણે સસ્તા ભાવે વેચતા હતા ઓફરમાં, એ બધી સામાન ખાલી થઈ ગયો છે. અત્યારે આપણી પાસે થોડોક એવો સામાન પડ્યો છે, જેમ કે પંદર રૂપિયા, વીસ રૂપિયા, ચાલીસ, પચાસ, સાઠ, નેવું, ટૂંકમાં અત્યારે જે મોટી મોટી વેરાયટી છે એ આપણી પાસે પડી છે. બાકી જે કંઈ નાનો સામાન હતો સસ્તો, જેમ કે ત્રીસ ચાલીસ રૂપિયા, એ બધું ખાલી થઈ ગયું છે. અને અત્યારે જો બધી બાજુ ચરખાઈ ભર્યા છે, રીલ પાવાનું શરૂ છે. બીજું બોલો, સ્ટાર્ટ છે ને?
તમે કહેજો.
આપણી પાસે મોસ્ટ ઓફ જેટલા પણ રીલ હતા બધા ખાલી થઈ ગયા છે, કારણ કે ઉત્તરાયણ એક એવો તહેવાર છે બધા લોકોનામાં આમ આનંદ અને ઉત્સાહ હોય છે અને ખરીદી તમે જોઈ શકતા છો ચારે બાજુ ભીડ છે. સારી સારી વેરાયટી ખાલી થઈ ગઈ છે, છતાં પણ આપણી પાસે જે હાજરમાં છે એ બતાવીએ. જેમ કે ડેન્જર છે વર્ધમાન, નોર્મલી ત્રણસો રૂપિયાથી સ્ટાર્ટ થાય અને છેક છસો થી સાતસો રૂપિયાના અઢી હજાર મીટર આપણી પાસે છે. પછી પાંચ હજાર મીટરમાં જોવું હોય તો એમાં પણ પાંચસો છસો થી સ્ટાર્ટ થાય અને હજાર રૂપિયા સુધીની વેરાયટી આપણી પાસે છે, જેમાં લાલ, પીળો, લીલો, કેસરી એવા અલગ અલગ કલર પણ આપણી પાસે અવેલેબલ છે.
આપણે અઢી હજાર પાવનો શું પૈસા છે?
અત્યારે ઉત્તરાયણમાં ગળદી ફૂલ વધારે છે અને એના કારણે છેલ્લા ત્રણ દિવસમાં બધી માર્કેટમાં પાવાનો ભાવ ફૂલ વધી જાય છે. અઢી હજાર મીટર હોય તો પાવાના સો રૂપિયા, ત્રણ પાંચ હજાર મીટર હોય તો એના પાવાના બસો થી ત્રણસો રૂપિયા જેવો ચાર્જ હોય છે.
અને ફિરકી, નાની ફિરકી, મોટી ફિરકીનો શું ભાવ છે?
એમાં એવું છે, ફિરકીમાં પણ ઘણી બધી વેરાયટી છે, જેમાં ચાલીસ રૂપિયાથી સ્ટાર્ટ થાય અને છેક સો રૂપિયા સુધીની ફિરકીઓ આપણી પાસે અવેલેબલ છે.
પતંગનો શું ભાવ છે કહી દઈશ?
પાંચ હજાર જગ્યા છે, હે પાંચ હજાર મીટર પાઈ નાખો. બે પાસે પાસે રાખજો. આસો ગુલાબી છે એમાં જોઈ લેજો એકવાર. આસો ગુલાબી છે ને કે લીલો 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 હશે, લઈ દો. આ લીલો કલર છે, પાવઠી વાળાનો છે, બાજુ બાજુમાં રાખજો. તો પતંગમાં એવું છે કે ચાલીસ ચાલીસ રૂપિયા તમે ખાલી લઈ લો, પછી છેલ્લે વાજબી કરી દો. બાકી અત્યારે ચાલીસ રૂપિયાનું છે છે છે. તો એમાં એવું છે કે આપણે જ્યારે સ્ટોલ ખોલ્યો હતો ત્યારે ત્રણસો રૂપિયાની પચાસ પતંગ એવી ઓફર મૂકી હતી અને એ ઓફરની કારણે આપણી પાસે જેટલો પણ સારી ક્વોલિટીનો સામાન હતો બધો ખાલી થઈ ગયો છે. સારી સારી ડિઝાઇન વાળો બધો સામાન ખાલી થઈ ગયો છે. મોસ્ટ ઓફલી પ્લાસ્ટિક અને જે મોટી સાઇઝની પતંગો છે અત્યારે એ આપણી પાસે અવેલેબલ છે. એમાં એ પંદર રૂપિયાથી સ્ટાર્ટ થાય અને છેક સાડી ત્રણસો રૂપિયાનો પંજો. ઉપર તમે જુઓ જે પંજો દેખાય છે સાડી ત્રણસો રૂપિયાની ખાલી પાંચ પતંગ આવે છે. પછી આ કહેવાય છે બરેલી, બરેલી કે જેમાં બહારની પતંગ છે ને ખાલી ચાર પતંગ આવે. આ છે સિત્તેર રૂપિયાનો પંજો અને એમાં ખાલી ચાર પતંગ આવે છે. બાકી તો બધી અલગ અલગની વેરાયટીની લોકલ પતંગો જે માર્કેટમાં હોય છે એ પણ આપણી પાસે છે. પણ જે મેઇન સામાન હતો એ બધો સામાન આપણે ખાલી કરી નાખ્યો અને છેલ્લો આપણી પાસે વધીને બે ત્રણ હજાર જેવી પતંગો પડી છે.
ને આપણે થોડા પૈસા રામાધણી આપણે ફાઉન્ડેશન છે એમાં વાપરવાના.
હા, એમાં એવું છે કે જ્યારે આપણે સ્ટોલ કર્યો હતો ત્યારે એવો કોઈ પણ પ્રકારનો વિચાર નહોતો, પણ પછી બધા લોકોનો સાથ અને સહકાર એટલો મળ્યો અને આપણને એવું લાગ્યું કે ભગવાનની થોડીક આપણી પર દયા છે અને એના લીધે એવું વિચાર્યું કે અહીંયાથી જેટલા પણ ખરીદી કરે છે જેટલા લોકો, એમાંથી અમુક ટકા રકમ આપણે સેવાના કાર્યમાં વાપરશું. અને બીજી વાત કે અહીંયા પાછળ આપણે સળિયા મૂકેલા છે, કારણ કે ઉત્તરાયણ એમાં એવું છે, ઉત્તરાયણ બધા મોજ મજા માટે તો મનાવે જ છે, પણ અમુક લોકો માટે આ એક પ્રકારની સજા બની જાય છે. માનો કે રસ્તા પર જતા હોય કે એક દોરી આડી ઉતરે અને એના લીધે ગળા કપાઈ જાય, જીવ જોખમમાં મુકાય, નાના બાળકોથી લઈને બધા લોકોના તકલીફ થાય છે. એટલા માટે આપણે હાવે હાવ સેવામાં ફ્રીમાં, આપણે આમાંથી કોઈ પણ પૈસા નથી લેતા. અહીંયા જે લોકો ખરીદી કરવા આવે છે રીલની, પતંગની, એને આપણે એકદમ સળિયા હાવે હાવ ફ્રીમાં આપીએ છીએ, સેવામાં આપીએ છીએ. અને હજી લગભગ બસો જેટલા સળિયા આપણી પાસે પડ્યા છે અને કોઈ પણ પ્રકારનો ચાર્જ લીધા વગર આપણે ફ્રીમાં આપીએ છીએ. બાકી અમુક લોકો હોય છે કે જે આપણને ભાવ પણ પૂછે અને એને આપણે કહીએ છીએ કે ભાઈ જે તમારે સેવામાં આપવું હોય એ આપી શકો.
કાંઈ વાંધો નહીં, એક મિનિટ ચાલુ રાખે. હાલે ભરત, હા ભરત,
એ મેં પાંચ હજાર મીટર આપ્યું એક ત્યાં. અને અત્યારે ગરદી એટલી બધી છે, ઘોંઘાટ પણ બહુ છે. અને અમારા ખાસ અમારા મિત્ર, અમારા રેગ્યુલર કસ્ટમર ભવદીપભાઈ ભીલ કોટડાવાળા અહીંયા પધારે છે. ઓર્ગનમાં અમારા મંડળમાં ઓર્ગન વગાડવા આવે છે. તમારે કઈ બે શબ્દ વિડીયો બોલવામાં શરમાવો છો? બસ જો બધા લોકો એમ કે એક જ મોટર છે, બે પાંચ મિનિટ કમાવો પછી હું મળું તમને, બરોબર? તો આ બધા લોકોને એવું જ કહેવું છે કે વહેલા હાર પતંગ ખાલી કરો. અને અમારી ગણતરી એવી છે કે ઉત્તરાયણ એક દિવસની વાર હોય ત્યાં બધું ખાલી કરીને ઘરે વહી જવું, કારણ કે અમારે પણ ઉત્તરાયણ મનાવવાની છે.
તો ભાઈ બધા એકવાર આ સ્ટોરે મુલાકાત લેજો, સસ્તી અને બધાને તમને ગોઠે એવી રીતના તમને મળી જશે બધી વસ્તુ.
હે દસ હજાર
અને થોડુંક ભગવાનમાં પણ પૈસા વાપરવામાં આવશે તે હાટુ આપણે વિડીયો બનાવ્યો છે. બાકી આપણે પ્રમોશન કાંઈ એવું છે નહીં, દિલથી જ બનાવ્યો છે. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. જય રામાપીર.
તારી ફીસ ક્યાં મૂકી છે? હાલો, બે નું વીટાવી જ લ્યો. કેટલા વાગ્યા?